નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં આપણે જે કરી રહ્યા છે તેમાં આગળના પ્રસંગો તરફ આપણે જઈએ તો જ્યારે તીર્થયાત્રા પરથી પરત ફરેલા ભગવાન શ્રી રામ ગુરુ વશિષ્ઠ સમક્ષ બેઠા ત્યારે તેમણે પોતાના મનની વ્યથા ખુલ્લી હૃદયે કહી. આ પ્રકારના વિચાર કોઈ સામાન્ય માનવના હોવા કરતાં પણ ઊંડા, ગહન અને આત્મશોધનના હતા. ભગવાન શ્રી રામના વૈરાગ્યના મૂળમાં રહેલા તે વૈચારિક મૂળભૂત પ્રશ્નો તેમના રુજૂ અને આંતરિક વિચાર પ્રવાહનું મૂલ્યાંકન કરે છે. આગળના પ્રકરણમાં આપણે જોયું હતું કે ભગવાને ઘણી બધી વાતો કરી. આજે આગળ ભગવાન શ્રી રામ કહે છે કે તૃષ્ણા વિશે જણાવે છે કે ઈચ્છાઓ એક અનંત શૃંખલા જેવી છે. એક પૂરી થાય ને બીજી ઊભી થાય. મન ક્યારેય તૃપ્ત થતું નથી. ઈચ્છાઓ માણસને શાંતિથી જીવવા દેતી નથી અને એ જ તો બાંધછોડનું મૂળ છે. તૃષ્ણા એટલે પ્યાસ, પણ અહીં તે જ્ઞાન માટે નહીં, સંસારી લાલસા માટે છે. શ્રી રામને લાગે છે કે ત્યાં સુધી મન બંધાયેલું રહે છે. વધુમાં ભગવાન શ્રી રામ શરીરની નિંદા અને શરીર વિશે જણાવે છે કે આ શરીર તો માત્ર માંસ લોહીથી બનેલું પિંજર છે. રોજ નવીન દુઃખ આપે છે. આ પલ પલમાં ક્ષય પામે છે. તેનું રક્ષણ કરવું એ મહામૂર્ખાઈ છે. તેમને લાગે છે કે જે શારીરિક તંદુરસ્તી પર માનવ ગર્વ કરે છે તે ખૂબ જ નાશવંત છે. ત્યારબાદ તે બાલ્ય અવસ્થા વિશે જણાવે છે કે બાલ્ય અવસ્થા હોય છે તે અજ્ઞાનથી ભરેલી હોય છે. રમકડામાં બાળક ફસાયેલો રહે છે, એમાં એને ખોટું શું કે સાચું શું એ સમજાતું નથી. તેનું જીવન ખાલી સંજોગોમાં વહેતું રહે છે. આ અવસ્થા માનવજાત માટે વૃદ્ધિની શરૂઆત છે અને યુવા અવસ્થા વિશે રામ કહે છે કે યૌવન ભ્રમમાં મૂકે છે. શરીર ગૌરવ, લાલસાઓ, અભિમાન તે સમયનો સાથી બને છે. ભોગોનો વિકાર અને દુષ્ટ વૃત્તિઓ તેની સાથે ચોંટેલા હોય છે. યૌવનમાં માનવી પોતાને અજય માને છે, પણ શ્રી રામનું અવલોકન છે કે એ તકલીફોની શરૂઆત છે. ભગવાન શ્રી રામ સુંદરતા વિશે જણાવે છે કે સુંદરતા એ માત્ર દૃષ્ટિનો ભ્રમ છે. શરીર હકીકતમાં અસ્થિ માંસથી બનેલું છે. લાલસા એ આભાસ છે. સ્ત્રી કે પુરુષ બંને શારીરિક દ્રષ્ટિએ ક્ષણભંગુર છે. એનો અર્થ એ નથી કે સ્ત્રી દૂષિત છે, પણ શારીરિક મોહ એ દુઃખદ મોહ માયાનો અંશ છે. ત્યારબાદ વૃદ્ધાવસ્થા વિશે જણાવે છે કે જ્યાં શરીર સાથ છોડે છે, દાંત નથી, આંખ નથી, પગ નથી, જ્યાં જીવંતતા માટે એક એક ક્ષણ સંઘર્ષ સમાજ છે. વૃદ્ધા અવસ્થા એટલે આત્માની ભૂલાયેલી સંસારની વિમુખ થવાની તૈયારી. રામને શ્રી રામની વૃદ્ધા અવસ્થાને અસહાયતાને જોઈ જીવનના ખરા સત્યનો સ્પર્શે છે અને કાળ સ્વરૂપનું વિવેચન કરતા ભગવાન શ્રી રામ કહે છે કે કાળ તો ક્રૂર છે, એ કોઈ માટે ઠમતો નથી, એ રાજા અને રંક માટે પણ સમાન છે. કાળ બધું ચોળી જાય છે, સુંદરતા, પથ્થર, પવિત્રતા બધું. શ્રી રામ અહીં કાળને જ્ઞાનરૂપ વિકરાળ શક્તિ તરીકે હોય છે અને માનવ જીવનની અનિયતતા. માણસ આજે છે ને કાલે નથી. જન્મ મરણ વચ્ચેનું જીવન એક લહેર જેવું છે, જે પણ એ ભૌતિક વસ્તુઓમાં આશા રાખે છે અને અનંત દુઃખમાં ફસાઈ જાય છે. શ્રી રામ અહીં જીવનને અસાર ક્ષણિક માને છે, તેથી તેઓ સાચા સત્ય તરફ મોઢું કરે છે. ભગવાન જે રામે જે વૈરાગ્ય દર્શાવ્યું તેમાં કોઈ દુઃખ, ગુસ્સા પરથી નહોતું ઊભું, પણ એક તટસ્થ, ઊંડા અને ચિંતન અવલોકો પરથી હતું. તેમણે જીવનની દરેક અવસ્થા, ઈચ્છા, કામના, મોહ, કાળ, મરણ સુધીની યાત્રાના રહસ્યને વિચારીને સંતોષનો માર્ગ શોધવાનો પ્રયાસ કર્યો. આ પ્રશ્નો તો યોગ વશિષ્ઠ રામાયણમાં ખૂબ જ વિસ્તારથી અને ખૂબ જ ઊંડાણથી સંતોએ દર્શાવેલા છે, પરંતુ અહીં તો માત્ર આપણે તેમને સંક્ષિપ્તમાં રજૂ કર્યા છે. એક સાર રૂપ છે, ભગવાન શ્રી રામના દર્શન રૂપ છે. તેથી ખૂબ જ સંક્ષિપ્તમાં વાત રજૂ કરી છે. આશા રાખું કે આપને મારી આ વાત ગમી હશે અને અહીંથી આગળની વાત તમે સાંભળવા માટે મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશનનું બટન દબાવજો, જેથી હવે પછીની જે વાત આવે તે આપને સાંભળવા મળે અને સાથોસાથ સત્સંગની આ આનંદ મળે. આ તો એક નિરાંતની વેળાનો જ્ઞાન જે આપણે વાંચીએ છીએ, સમજીએ છીએ, તે એક વહેંચવાનો નમ્ર પ્રયાસ છે. આશા રાખું કે મારો આ પ્રયાસ તમને બધાને ગમશે. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે તેવી અભ્યર્થના સાથે મારી આ ચેનલને લાઈક કરશો તેવી આપની પાસે આશા. જય શ્રી રામ.